ખાઈ લો.
સુખ શાંતિ હાસવીન જાજો.
એવું?
હવ.
હા હા, રેડી, સરસ.
હાસવીન જાજો, સુખ શાંતિ દર્શન કરજો.
અમુ આવજો. હા,
હો. અમુક મારે આબુ છે.
આમ તો આવું છે. બરાબર, રેડી, બસ કટ. બાબા દંડે રેડી આવજો. હે રોમાજી, રક્ષા કર, મસ્ત રહેજો. કટ. હે રણુજાવાળા રામપીર, રક્ષા કરજો, લાજ રાખજો. હે રણુજાવાળા રામપીર. જય બાબારી. મિત્રો, આજે જઈ રહ્યા છે અમે પાટસણથી રણુજા પગપાળા યાત્રા અને પાટસણથી અમે નીકળી ગયા છે મારા અંદાજથી દસ અગિયાર વાગે આજે અને પહોંચ્યા છે અમે મોણેકપુરાના સ્ટેશને. આપણે ખડોસરનો કેમ્પ છે ત્યાં આગળ. રેડી. અને આ છે ટ્રેક્ટર અને અંદર બધા માણસો છે અને સેવાવાળા બધા માણસો આગળ હેડે રહ્યા છે અને અમે હજી પાછળ છે. તો આ હવે વિડીયો ઠેસ રણુજા સુધી તમને હું વિડીયો બતાવીશ કે અમે શું કર્યું, કેવી રીતે ફર્યા, હું તમને બતાવીશ. તો મારા વિડીયો સાથે જોડાતા રહેજો અને મારી ક્રિષ્ના ઠાકોર ઓફિશિયલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. રેડી. અને ટ્રાફિક પણ બહુ છે ઈકણ આગળ જુઓ તમે મિત્રો, જોઈ શકો છો કે જોરદાર ટ્રાફિક પણ છે. અને બતાવો કે ટ્રેક્ટરમાં કોણ કોણ છે. એ લાલા, આ બોર્ડ પેલો હમ કરજી આગળ બોર્ડ. અને આ છે અમારે એડિટર અને એ જેનું ઇન્સ્ટામાં સારું નામ છે એટલે ભાટસણના છે અમારા માસી. તમારું નામ?
પરેશ ઠાકોર.
પરેશ ઠાકોર, પંચ્યાસી અગિયાર, હા, અચ્છા, અઢાર ઓગણીસ. જય બાબારી. અને પેલા મારા મામા છે, આ મારા મામા છે એટલે કે સૂરજ મામા. તમે તો અમને જાણતા જ હશો, ચમ કે મારી જોડે ઇન્સ્ટામાં તો બૂમ પડાવી રહ્યા છે જોરદાર. અને કોંગ્રેચ્યુલેશન મામુ કે એમને બે બૂના ઉપર એક ભાઈનો જન્મ થયો છે. અને પેલા કહેવત નહીં કે બે બૂનો હતી, રાખડી કને બોધોત, પણ ભગવાને ખોટ પૂરી કરી કે છોકરો આલ્યો, તો હવે બૂનું રાખડી બોધશે ભાઈને. તો કોંગ્રેચ્યુલેશન મામુ.
Thank you. Welcome.
Ready ready ready. અને અમે જઈ રહ્યા છે રણુજા અને મામા આવી રહ્યા છે ડીસા સુધી અમને સપોર્ટ કરવા, સાથ આપવા, સહકાર આપવા, એટલે કે કોઈ વસ્તુ ડીસાથી બધી લેવાની છે એના માટે સાથે આવી રહ્યા છે. અને હાલ હમું કરી રહ્યા છે સ્પીકર.
સ્પીકર.
ઓપરેટર તો છે, ડીજે વાળા માસ્ટર તો છે.
જય બાબારી.
અને થોડો બે શબ્દ કહે કોક.
જય માતાજી મિત્રો, અમારા કૃષ્ણાભાઈને અમારે મામાન ભણાને બહુ સપોર્ટ કર્યો, એના માટે બહુ બહુ ધન્યવાદ.
ખૂબ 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 આભાર, હમ
અને હજી બહુ આગળ લઈ જાઓ, તમારા લીધે જ આગળ જશે ને કે આગળ એના જવા સિવાય નથી.
રેડી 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 નહીં રેડી. જય બાબારી.
જય બાબા.
અને આ છે મારો ટાબરિયો. તારું નામ શું છે? હા, ના ના, બીજું કોઈક નહીં કહેતા?
સંજય. ગીરી.
ગીરી, આનું નામ છે ગીરી. તો મિત્રો, આ ગીરીને પણ લાઈક કરજો અને કોમેન્ટ કરજો. રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો, બહુ મજા આવશે કે અમે ક્યાં ક્યાં ફરસ, ક્યાં ક્યાં શું શું લેસ. રેડી? જય માતાજી, જય બાબેરી. વિડીયો સાથે જોડાતા રહેજો.
પાણી પીધું?
બીજું
ગીરી, જય બાબારી. આ ગીરી બતાવો, ગીરી કહેજો, બધા દેખાવ છો. રેડી? આજ રામાધણી રબારી યોગ મંડળ સેવા કેમ્પ ડીસા, ડીસા પહોંચી ગયા છે અમે. રેડી મિત્રો, વિડીયો સાથે જોડાતા રહેજો. આજનો બ્લોગ હું હોજ સુધી જેટલો બને એટલો વિડીયો બનાવીશ અને હોજે હું અપલોડ કરીશ. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હે લાલા, એટલે અમારે આગળ માણસો બધા આગળ છે, બધા હેડે આગળ, એમના માટે સેવા ભાષણથી તમે
બધા
લાલા કુલર લેવો છે?
આ બે મેળો ચડાવી ચડાવે.
હે મેળ બૂમ પડે ના જબરી છે.
આ બે મેળું ખાલી વાગતી. પાર્સન.
સાથે
હા.
છે કોના છે કોના હો?
બાસણનો રણુજા.
ચો હેડે આવો પાર્સનથી.
રણુજા.
રેડી. ચલા પૈસા લીધા ટી શર્ટ ના?
રિસર્ટના લીધા એકસો સિત્તેર.
હા, તાર નામ
મારું નામ સંજય.
ના બીજું?
ગીરી.
ગીરી. આ સેવાનો લાભ લેજો અને સેવા પણ બહુ સારી કરે છે. તો જય માતાજી, જય બાબાજી. એ મારો આઢો હેડ્યો રણુજા અને મોમો ડીહે મેલવા આવે, એ આવે. ઓ ઓ એ રાચો યંધારી અમે દશામાની ચોકડીએ આયા રે. અને
એ જી મારે
જાવું રે ધણીના દરબાર રે.
વાપસ ગયા હતા. આઢો એ આઢો વે વે જય બાબા રે, બોલો રમા પેરને જય. જો મિત્રો, ડીસા વાળો રોડ છે, જોરદાર પુલ છે, પુલ. અમે પુલ ઉપર જઈ રહ્યા છે અને જો પબ્લિક આપણી મોટી મોટી બિલ્ડિંગો છે જુઓ. અને પાછળનું લોકેશન તમને બતાવું તો આ બધા મારા મિત્રો છે સેવાવાળા. હાય ગ્રે ડરા ડરા. હા, અમારે અટલભાઈ થોડુંક છૂટી ગયું છે, બોર્ડર રહ્યા છે. રેડી.
એટલે આપણે તો લેતો નહીં.
આ ડીસા વાળો અને અમારે કિશન, અમારે સીઓ. પેલા વિડીયો કીધું હતું ને ડીસા અમે ગયા હતા, ખબર છે? જોયો તો વિડીયો?
ઓ હવે
એમાં કીધું મારે સીઓ, આ હીરે સીઓ, અમારા મોમાને સીઓ અને અમારા ભાઈબંધ બગાડ રમ આઢો ઢોલ વાગે રમ. લે લે પકડ. હા મિત્રો, ચા આપો.
બીજું બાકી છે?
રાજા યજમલજીના બેટા વિરમદેવના વીરા રાણી.
કોઈ બાકી છે હવે?
જય બાબારી. બસ.
એક એક અરે પેલા ભાઈ ના કોઈ બાકી રહી ગયા એવા.
ચા કપાલ જો, એક નંબર ચા.
હા કિશન ભુવાજી, ચા જો જો ચા હારો લાગે કે નહીં? સાચું કહેજો, આપણી મેચો એમ. મમા ચો લાજો છોકરો, ચા હારો છે કે નહીં? અલા ચાલ અભિયાન, ચાલ ચાલ, ત્રીજો ડોઝ છે, ચાલ ચાલ, રેડી. ચાલો ખાજો એટલે હજી ખાવાનું નહીં પાછું. કનો બિસ્કિટ રેડી, ખજૂરી રેડી છે ને, ખજૂરી.
યસ, અભ્યા કે હમણાં ચોર છે કેજી ખજૂરી. હવે બિસ્કિટ ખા, બિસ્કિટ ખાજી, બિસ્કિટ ખા.
મસ્ત હે, ટેસ્ટ આપણે.
અરે આગું દાદુ, રેડી રેડી રેડી. એ અરુણ, ચાલો ચાલો ચાલો, અરખોને ચાલજો. વડિયા વડિયા ના લો, ઇજ્જત કા સવાલ હે. રેડી.
આ જીગન જીગન અમદાવાદ જાઓ, જીગો રહી જાય.
જીગા હાલો. આ ભાઈ અમદાવાદ નહીં તો જ લેવા આવ્યા છે, બિસ્કિટ ખાવા આવ્યા છે લ્યા.
હવે અમદાવાદ નો છે ને ચા પીવા. આ કોણ છે જો? આ ભાઈ ભાજ્યાનો ચા પીવા આવ્યો, લે લે.
જો મિત્રો, આ બધા ટીમ વાળા અમારે ભારસણથી રણુજા જઈ રહ્યા છે, જે બાબારી. અને ત્રણ તો બે તો ધોતિયા વાળા છે, એમાં ત્રણ છે, બે ડ્રાઈવર છે અને એક ભાઈ ના એક બે જણા હેડનારા છે. મોમો છે, કિશન છે, ભુવાજી છે.
ચા ચા.
લો ચા. અને ભીખુડા પચાસ રેડી. અને મજા આવી છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ થોડો આમ કર. મસ્ત મસ્ત.
બધા ચા પી રહ્યા છે અને ચા પી અને મોમો બેઠા છે. મમા અને રણુજા જો તો જેવા મોસા લઈ જજો. આ આવા કેમ્પ વાળા તો કોઈ નહીં હોય, જેમ કે આ જો એક બે ત્રણ ને ટેબલ ચાર. રેડી. શું કેવું આઠું
હા, આટલું મોજ મોજ મજા.
ખરું છે ને આમ? આ મોસા મજા છે હો, બાકી હેડનારાને મજા છે. શું કેવું બોલા લાવી પૂરું ગીરી.
જય બાબારી.
જય બાબા.
બેટો ટેણીયું તો પર ક્યાં બોલે.
આજનો વીડિયો આટલે સમાપ્ત કરીશું. રેડી. અને બીજો વીડિયો કાલનો વીડિયો જોતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કાલે સાંજે વીડિયો આવી જશે તો જોઈ લેજો. જય માતાજી, જય બાબારી. અને મેં પહોંચાશે ધોનેરા, ધોનેરા પહોંચાશે અને કાલનો વીડિયો કાલ આવશે. આજનો વીડિયો જોઈ લેજો. રેડી. જય માતાજી, જય બાબારી.